જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે દિવાળીનો પાવન પર્વ છે, એટલે તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામના. મા લક્ષ્મી અને ગણેશ ભગવાન તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ બનાવી રહે તેવી પ્રાર્થના. અને આજે હું લઈને આવી છું દિવાળી સ્પેશિયલ ટોપરા પાક. હા મિત્રો, તમે બહારથી તો ટોપરા પાક ખરીદતા જ હોય, જો તમે ઘરે આ રીતે એકવાર બનાવશો ને પછી બહારના ટોપરા પાક લેવાનું તો સાવ ભૂલી જ જશો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ દિવાળી સ્પેશિયલ મીઠાઈ ટોપરા પાક. હેલો ફ્રેન્ડ્સ, આજે દિવાળીનો પાવન પર્વ છે, એટલે આજે હું લઈને આવી છું દિવાળી સ્પેશિયલ મીઠાઈ ટોપરા પાક. હા મિત્રો, જો તમે આ રેસીપી એકવાર બનાવશો ને પછી બહારથી ટોપરા પાક લેવાનું તો સાવ ભૂલી જ જશો. નાના મોટા બધાને ભાવે અને પહેલી વારમાં જ તમારે પરફેક્ટ રીતે બની જાય એવી આ રેસીપી છે. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ટોપરા પાક. હવે સૌ પ્રથમ ટોપરા પાક બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા ટોપરાનું બારીક છીણ જે અઢીસો ગ્રામ લીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું કે આ રીતનું માર્કેટમાં ટોપરાનું બારીક છીણ અવેલેબલ હોય છે, તે મેં લઈ લીધું છે. ત્યારબાદ મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે, જે મેં દોઢસો ગ્રામ લીધો છે. અને ત્યારબાદ મેં અહીંયા ખાંડ લીધી છે મિત્રો, તે મેં બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. જો તમે ગળ્યું વધારે ખાવાનું પસંદ કરતા હોય તો તમે અહીંયા વધુ ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો બસ આપણે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સથી જ આપણે માર્કેટ જેવો ટોપરા પાક ઘરે બનાવવાનો છે મિત્રો, અને સાવ સરળ રીતે બનાવવાનો છે. તો મેં અહીંયા આ રીતની એક પેન લઈ લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પેનમાં બધી ખાંડને ઉમેરી દેવાની છે. એટલે મેં અહીંયા બસો ગ્રામ જેટલી ખાંડ લીધી હતી ને તે આપણે પેનમાં ઉમેરી દેવાની છે. અને હવે ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરવાનું છે મિત્રો. અહીંયા આપણે પાણી ખાંડ ડૂબે ને એટલું જ પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે એકેય પ્રકારનું માપ નથી લેતા મિત્રો. તમે જોઈ શકો છો કે હું અહીંયા ખાંડ ડૂબે ને એટલું જ પાણી લેવાની છું. તો આમ જુઓ મિત્રો, મેં અહીંયા ખાંડ ડૂબે ને એટલું પાણી લઈ લીધું છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું કે મેં અહીંયા એકેય પ્રકારનું માપ નથી લીધું, બસ આપણી ખાંડ ડૂબે ને એટલું જ પાણી લઈ લીધું છે. અને હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. તો તમે જુઓ, હવે હું અહીંયા ચમચીની મદદથી ખાંડને માઇલ કરી રહી છું મિત્રો. અહીંયા આપણે ખાંડ નીચે ચોટે નહીં ને તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો આમ જુઓ મિત્રો, આપણી ખાંડ માઇલ્ડ થઈ ગઈ છે અને ચાસણી જેવું બબલ્સ થઈ રહ્યા છે. તો તમે જુઓ, તો અહીંયા આપણે ચમચીથી સતત ચલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો અને આપણે ચેક કરતું રહેવાનું છે કે આપણી ચાસણી તૈયાર થઈ છે કે નહીં. તો તમે જુઓ, હું અહીંયા ચમચી ઉપર લઉં છું એટલે થોડો થોડો એક તાર થઈ રહ્યો છે. તો હવે સમજવાનું કે આપણી ચાસણી તૈયાર થઈ રહી છે. અહીંયા આપણે એક તારની ચાસણી જ બનાવવાની છે. હું તમને અહીંયા હાથમાં લઈને બતાવી રહી છું કે જુઓ, આપણો એક તાર બની રહ્યો છે, એટલે મીન્સ કે આપણે સમજી લેવાનું કે આપણી ચાસણી હવે તૈયાર થઈ ગઈ છે. એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે અને ચાસણીના પેનને આપણે નીચે ઉતારી લેવાનું છે. હવે ત્યારબાદ મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને હવે આપણે એ પેનમાં અઢીસો ગ્રામ આપણે ટોપરાનું બારીક છીણ લીધું હતું ને તે આપણે પેનમાં ઉમેરી દેવાનું છે. અને ત્યારબાદ આપણે દોઢસો ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો હતો ને તેને પણ આપણે પેનમાં ઉમેરી દેવાનું છે. અને હવે આપણે મિલ્ક પાવડર અને ટોપરાના છીણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે આમ જુઓ, હું અહીંયા ચમચીની મદદથી બંનેને સારી રીતે મિક્સ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે મિલ્ક પાવડર અને ટોપરાનું છીણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું કે આ રીતે આપણે બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે ટોપરાનું છીણ અને મિલ્ક પાવડર મિક્સ થઈ ગયા છે, એટલે હવે આપણે એમાં ચાસણીને ઉમેરવાની છે. તો તમે જુઓ, હું અહીંયા બધી ચાસણી ઉમેરી દઉં છું. હવે બધી ચાસણી આપણી ઉમેરાઈ ગઈ છે, એટલે હવે હું અહીંયા તાવીથાની મદદથી બધું મિક્સ કરી લઉં છું. તો તમે જુઓ છો, હું તમને અહીંયા બતાવું છું કે આપણી ચાસણી ગરમ છે અને આપણું મિશ્રણ છે ને એ ઠંડુ છે, એટલે આપણે ફટાફટથી એને સેટ કરી દેવાનું છે, એટલે કે મિક્સ કરી દેવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા ફટાફટથી મિક્સ કરી રહી છું. તો મિત્રો, આપણું ટોપરા પાકનું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એટલે મેં અહીંયા પહેલેથી જ થાળીમાં ઘી ગ્રીસ કરી અને રાખ્યું હતું, એટલે થાળીમાં સમાય ને એટલું મેં ટોપરા પાકનું મિશ્રણ ઉમેરી દીધું છે અને એને ઠંડુ પાડવા માટે રાખી દીધું હતું. તો હવે આપણું ટોપરા પાકનું મિશ્રણ થોડું થોડું ઠંડુ થઈ રહ્યું છે, એટલે હું અહીંયા છરીની મદદથી એને શેપ આપી રહી છું. એટલે મેં અહીંયા બજારમાં મળતા હોય ને તેવો ચોરસ શેપ જ આપી રહી છું. તમે અહીંયા મનપસંદ શેપ પણ આપી શકો છો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો. તો તમે જુઓ, અહીંયા સરળતાથી આપણે ચોરસ શેપ આપી રહ્યા છીએ. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણો ટોપરા પાક. તો મેં અહીંયા આ રીતે સર્વિંગ ડબ્બામાં લઈ લીધો છે ટોપરા પાકને. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ લાગી રહ્યો છે અને જોતાં જ મોઢામાં પાણી આવે એવો આ ટોપરા પાક બન્યો છે.
તો મિત્રો, તમે બજારમાં ટોપરા પાકના લાડુ પણ જોયા હશે અને ખાધા હશે, એટલે હું અહીંયા તમને લાડુ કેવી રીતે બનાવવાને તે પણ તમને બતાવી રહી છું. અહીંયા આપણું થોડુંક ટોપરા પાકનું મિશ્રણ જે વધ્યું હતું ને તેના હું અહીંયા લાડુ બનાવી રહી છું. મેં અહીંયા ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. જો તમારે ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય ને તો તમે એને ચાસણીમાં જ ઉમેરી શકો છો. મેં અહીંયા નેચરલ જ ટોપરા પાક બનાવવાનું પસંદ કર્યું છે મિત્રો, એટલે હું અહીંયા ફૂડ કલર નથી ઉમેરતી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા ટોપરાના લાડુ. મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. મિત્રો, દેખાતા જ કેટલા સરસ લાગી રહ્યા છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી દીવાળી સ્પેશિયલ મીઠાઈ ટોપરા પાક. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.